હુડલા આને ક્યાં જવું છે? ઊભા રહેતા રહેતા હાલે એટલે હાલતા હાલતા વેસી નાખવા પડશે આને. ઉડ. એટલે હું જ આગળ નીકળી જાઉં ઘરે, બીજો વેલા ભલે હાલ આવે ધીમે ધીમે. એટલે હમણાં જ તમે ગાડીડામાં હતા, આ ઘડીક તમે ઘેરે ક્યાંથી આવ્યા? એટલે એમાં એવું છે, ગાડીડામાં બહુ થાકી ગયા હતા, એટલે ધીમે ધીમે હાલતા હતા, બરોબર. એટલે મને એણે એમ કીધું કે અમે થાકી ગયા છે, બરોબર, ને અમે ધીમે ધીમે ઘેરે હાલ્યા આવીશું અને તમે તમારી રીતે ઘેરે વયા જાઓ. એટલે હું છે ને મારી રીતે ઘેરે વહી આવ્યો. મેં કીધું તમે હાલ્યા આવજો ધીમે ધીમે. એટલે હું અત્યારે છે ને ઘેરે પૂગી ગયો છું, એની હિસાબે તે ઘેરે છું, બાકી બીજું કાંઈ છે નહીં, એની હિસાબે હાલ્યા આવે છે. હું મારી રીતે ઘેરે વહી આવ્યો. આવ્યા કે નહીં જોઈ લો. હારા ડેલી બંધ છે ને કે આવે કે ન આવે કઈ જડે ને ખબર ન પડે કઈ આપણને. કોઈ દેખાતું નથી, હાલ્યા આવતા લાગે બહુ સેટ. આપણે હવે હાલ્યા આવીશ ધીમે ધીમે, બીજું હું ને આમાં આવે છે.